જય શ્રી મા બહુચર. આજે અમે મારી માના ચરણોએ દર્શન કરવા ગયા હતા શંખલપુર તથા બહુચરાજી. આ જો લેડી જાત ગમે ત્યાં જાય, ગમે તે જગ્યાએ, એટલે શાકભાજી જોવે એટલે સારું છે, તાજું છે, લઈ લો બસ. મંદિરે બહુચરમાની ધજા ચડાવવા જાય છે. જો.
હા, અમારા સાહેબ આવે જો, એ શાકભાજી લઈને આવે છે સામેથી. શાંતિથી જો આ એ. હા, આ બીજી લારીએ ચોટ્યા જો. એ આ એ આ ત્રીજી જગ્યાએ. હવે દોડાવું થોડું ફાસમ ફાસ.
તું તો તારા બાપાના ઘરે જજે ને, અમારા ઘરે ના આવતી.
મંદિર આયા હે કે શીખર શાકભાજી લેવા આયા હે? જો એ ટામેટા વેણા. પાણીની તરસ લાગી, એ પાછા વળી જો. એ હેડ્યા દુકાને પાણી પીવા અમારા સાહેબ. એ જાય,
આ ક્યાં નથી, કેટલા વરસ થયા.
એ બેઠા. હજી આ પાઉ છેલ્લું હજી બાકી રહી ગયું જો. એ એ હેંડો, મારું એક્ટિવા આવી ગયું જો હાર્યું. એ અમારા સાહેબ જો હેડતા હેડતા આવે. દોસ્તો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, જય બહુચર, જય માતાજી.